હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? બધાય મજામાં હશે? મજામાં, હું પણ મજામાં. બધાને નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. તો બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, અત્યારે વાગ્યા છે 1 વાગવા આવ્યો છે, પણ આપણે દુધિયા પ્રોગ્રામ હતો. ઠંડીના હિસાબથી આપણા ગળાના થોડુંક પ્રોબ્લેમ આવ્યો છે અને એ તો હોય થોડું ઘણું બોલવામાં થોડી ઘણી તકલીફ પડે આપણને, કશું વાંધો નહીં. મિત્રો, આજનો બ્લોગ તમને જોરદાર જોવા મળશે. અમારા ગામમાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, તમને ત્યાં જઈને બતાવીશ મેં, બરાબર? તો બ્લોગ સાથે બન્યા રહીશું અને કોણ છે, શું ભજનમાં કેટલી મજા આવશે, પાછો પણ પ્રોગ્રામ જ છે દિવસમાં બી. તો મિત્રો, બન્યા રહીશું બ્લોગ સાથે, તમને કેટલી જોવાની મજા આવશે એ તમને કહીશ અને સાંજ સુધીમાં કઈ જઈશ કઈ નહીં એ તમને મેં નજારો બતાવીશ. તો બ્લોગ સાથે જોટિંગ રહેજો અને કયા ગામથી જોવો છો એ કોમેન્ટ કરજો. બાકી નવા નવા અંદાજમાં બ્લોગ આપણે આવતા રહેશે, બરાબર? તો ચાલો જઈએ આપણે ત્યાં ગામમાં.
કોઈનું કાયમી લખેલું નથી. છત્રસિંહની ઉંમર તો એને મરણ કહીએ, મરણ નથી હોતું, જીવ મરતો નથી, બળતો. રામચંદ્ર ભગવાન 5000 વર્ષ પહેલા, એની પહેલા રામની પૂજા થતી. આપણે એ અખંડ રામનું ભજન કરીએ છીએ અને અખંડ નકળંગનું આપણે ભજન કરીએ છીએ. તો છત્રસિંહભાઈના આત્માને શાંતિ મળે અને આ જગતની મોઈ એક પાત્ર ભજવીને જવાનું. કોઈ કલાકાર થાય, કોઈ કારીગર થાય, કોઈ લવાર, કોઈ હુથાર, અમારે જેવો નેતા બને, કોઈ સરપંચ બને, આ બધા પોતપોતાનું પાત્ર હોય છે. એ પાત્ર ભજવીને પછી જતા રહેવાનું. ગયા પછી આપણો સિક્કો પડે કેવો હતો, નહીં તો મોહણે ઘણા ગાળો દે. સારું થયું ડેટ ગયું એમ કે રમેશ લાકડે જાય એવી યાદ આ વહેલો નહીં ગયો એમ.
હે આનંદ મંગલ ઉતારો આરતી, કરે ગુરુ સંતોની સેવા. આનંદ સુંદર સો ગુરુ સંતોની સેવા. ગુરુજી પધાર્યા, ગુરુજી પધાર્યા. હે આનંદ મંગલ ઉતારો આરતી, હરે ગુરુ સંતોની સેવા. 68 તીરથ મારા સતગુરુના ચરણે, તીરથ મારા સતગુરુના.
આનંદ મંગળ ઉતારો આરતી, હરિ ગુરુ સંતોની સેવા. સંત મળે તો મહાસુખ પાવે. આઈ સંત મળે તો મહાસુખ પાવે. વારે વાલા ગુરુજી મળે તો મીઠા મે વારે વાલા. આનંદ મંગળ ઉતારો આરતી, Hello, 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 hello.
એક મારું ભજન છે મિત્રો પોતાનું, એક લઈશું, પછી ગુલાબભાઈને સાંભળીએ. વનવગડે તારા પોકર પડ્યા સુરા રે ભાથીજી, વનવગડે તારા પોકર પડ્યા સુરા રે ભાથીજી.